હાલ ડ્રેગન ફ્રૂટ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ડ્રેગન ફ્રૂટની ઘણી જગ્યાએ પિટાયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ફળ સૌથી હેલ્ધી ફળોની યાદીમાં સામેલ છે, પરંતુ શું તમે જાણો છો કે આટલું યાદીમાં સામેલ છે, પરંતુ આ સ્વસ્થ ફળ કેટલાક ગેરફાયદા કરી શકે છે? અને આજકાલ ઘણા લોકો ડ્રેગન ફ્રૂટ ખાવાનું પસંદ કરે છે, કારણ કે તેમાં vitamin C, fibre, protein, antioxidants, iron અને મેગ્નેશિયમ જેવા ઘણા પોષક તત્વો હોય છે. આ તમામ તત્વો શરીરના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. આ ફળ રોગ પ્રતિકારક શક્તિ વધારવા, પાચન સુધારવા અને ત્વચાને ચમકદાર બનાવવા માટે હેલ્ધી માનવામાં આવે છે. પરંતુ ડ્રેગન ફળ મુખ્યત્વે દક્ષિણ પૂર્વ એશિયામાં અને દક્ષિણ અમેરિકા જેવા ગરમ પ્રદેશોમાં જ ઉગાડવામાં આવે છે. તે ખાસ પ્રકારના કેક્ટસ છોડ છે અને હાઇલોસેરિયસ અન્ડેટ્સ પર ઉગે છે અને જેનો સ્વાદ થોડો મીઠો અને થોડો ખાટો હોય છે. કેટલાક લોકો તેની સ્વાદની તુલના કીવી અથવા તો નાશપતિ સાથે કરે છે. નિષ્ણાંતોના મતે ડ્રેગન ફ્રૂટ સાથે કેટલીક આડઅસરો સંકળાયેલી છે, ખાસ કરીને જ્યારે તે વધારે પ્રમાણમાં ખાવામાં આવે છે. ડ્રેગન ફ્રૂટમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ સારું હોય છે, જે આપણા પાચન તંત્ર માટે ફાયદાકારક છે, પરંતુ જો આ ફળ વધુ પડતું ખાવામાં આવે તો આ ફાયદા નુકસાનમાં ફેરવાઈ શકે છે. આનાથી ગેસ, પેટમાં દુખાવો, ઝાડા અને અપચો થઈ શકે છે. જો તમારું પેટ પહેલેથી જ પાચનથી સમસ્યાઓથી પીડિત હોય તો ડ્રેગન ફ્રૂટનું ઓછા પ્રમાણમાં ખાવા જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.